શું તમને ખબર છે, તમે હાલ મોબાઈલમાં કોઈ પણ કંપનીનું નેટવર્ક વાપરી શકો છો? હા, સાચે. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અને મિનિસ્ટ્રી ઓફ કોમ્યુનિકેશન દ્વારા, Department of Telecommunication Disaster Management દ્વારા હાલ ગુજરાતમાં ભારે વરસાદના કારણે તમે તમારા મોબાઈલમાં કોઈ પણ સ્થળ ઉપર હોય પણ ગમે એ કંપનીનું તમે નેટવર્ક વાપરી શકો છો. આ લેટર ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા મિનિસ્ટ્રી ઓફ કોમ્યુનિકેશનમાં 28 તારીખે બહાર પાડવામાં આવ્યો છે અને તે 30 તારીખ સુધી અવેલેબલ છે અને જો વધારે પરિસ્થિતિ ખરાબ હશે તો આગળ પણ તે એમની તારીખ વધારશે. હાલ આ તમે નેટવર્ક કચ્છ, મોરબી, વડોદરા, રાજકોટ, ખેડા, આણંદ, જામનગર, પોરબંદર, દ્વારકા જિલ્લામાં આવતા બધા ગામોમાં કોઈ પણ સીમ કોઈ પણ નેટવર્કમાં આ ચાલશે. ક્યાંય પણ તમે ફસાયા હોય, તમે સેટિંગમાં જાઓ, નેટવર્કમાં જઈ સર્ચ કરો અને નેટવર્ક કોઈ પણ આવતું હોય તે સિલેક્ટ કરી તમે કોઈ પણ નેટવર્ક વાપરી શકો છો. જો તમને આ ઇન્ફોર્મેશનની ખબર હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને ન ખબર હોય તો તમારા મોબાઈલમાં અત્યારે જ તમે એક્ટિવ કરો.